ભાગવતજીની એક કથા તો એવી છે કે જેવા ગર્ગાચાર્ય મહારાજ નામકરણ કરવા ગયા ને એટલે ભગવાન નટખટ તો પહેલેથી જ છે આ. હા, કૃષ્ણ કનૈયો બાળક સ્વરૂપે વાછરડાનું પૂંછડું પકડીને ઊભું થવા ગયા અને ભગવાન વાછરડાનું પૂંછડું પકડીને ઊભા થાય એટલે ગર્ગાચાર્ય મહારાજે એક નામ પાડી દીધું છે, વત્સ પૃચ્છાવલંબનમ. પણ એ નામ આપણને બધાને બહુ મોટું પડ્યું, આને ભજવા કેમ? અને એટલા માટે જે આકર્ષે છે એ કૃષ્ણ, ભગવાન કૃષ્ણનું નામ પડી ગયું છે. બોલી કૃષ્ણ કનૈયા લાલ કી.
લાલ કી જય.
અને આમે તમે જો આપણને મોટા નામ નો ફાવે. હમણાં કોરોના ગયો ને ત્યારે બધા ગાડીઓ લઈને બધા પેલા પોલીસના જવાનો બધાને પકડતા હતા કે ભાઈ તમે વગર વાકે બધા કંઈ ફરો નહીં. અને જે જે લોકો એ જતા હોય એને પકડીને કહે કે ભાઈ તું અહીંયા પાંચસો રૂપિયાનો મેમો કરાવીને જા. હવે એમાં એક ગાડીવાળાનું ઊભો રાખ્યો, તારું નામ શું? બોલે છગનભાઈ. પાંચસો પાંચસોની નોટ આપો. હાલો, તમને ના પાડી છતાંય તમે બહાર રખડો છો. તરત બીજો આવ્યો, ગાડીવાળાનું ઉભો રાખ્યો, તારું નામ? બોલે મગનભાઈ. બોલે તમે તમે નોંધાવો. હાલો હાલો ભાઈ, આને એક પોંચ ફાડી દો. વળી પાછો એક ગાડીવાળો આવ્યો, તમારું નામ શું? ત્યારે કીધું કે બાબુભાઈ. તો આને આને આનું એક મેમો બનાવો. એક ગાડીવાળો આવ્યો કે એક તારું નામ શું છે? આ બાજુ સાઈડમાં રાખ, હાલ તારું નામ શું? ત્યારે આને નામ આવ્યું અષ્ટ કમલ દલ પદમ પ્રકાશભાઈ. ત્યારે પોલીસ કીધું કે હાલ હાલ તું નીકળી કે હાલ, બીજી વાર હવે આવતો નહીં કે. એવડું મોટું નામ ક્યારે લખવું એમ? ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્માનું નામ પડ્યું છે અને વસુદેવજીના પુત્ર છે એટલે એક નામ વાસુદેવ પડ્યું છે. સુંદર મજાનું નામકરણ થયું અને કીધું કે આનું કંઈક ભવિષ્ય કથન કરો. ગર્ગાચાર્ય મહારાજ ભવિષ્ય કથન કરે છે, નંદ રાજા તમારો આ દીકરો મોટો થયા અને સંકટની અંદર સહાય કરશે. તમારો આ દીકરો કૃષ્ણ છે ને એ ખૂબ ભણશે અને અનેકને ભણાવશે. તમારો આ દીકરો મોટો થઈ અને કર્મયોગી યોગેશ્વર બનશે. તમારા દીકરાના ગામડે ગામડે મંદિર બંધાશે. ત્યારે યશોદાએ કીધું કે એ બધું તો ઠીક, પણ આને વહુ કેવી મળશે એ કયો. ઈ કે આ દરેક માનો એવો એક ભાવ હોય. આ છોકરો હજી નાનો હોય ને ત્યાં જ એને પરણાવવાની પેલી હોય. માં યશોદાને પણ એવું છે. અને આમે હું ઘણી ઘણી વાર તુલસીભાઈ કીધા કરું, દાંત કઢાવ્યા કરું શ્રોતાઓને કે દરેક દીકરાની માં એના વહુના હાથના જ્યાં સુધી ખાય નહીં ને ત્યાં સુધી મજા ન આવે.
તમે બેનો હસો છો કેમ? હું તો રોટલાની વાત કરું છું, ઓલું નહીં, એ નહીં, મૂળ ટપાકા બોલવા જોઈએ. દરેક દીકરાની માં એના વહુના હાથના જ્યાં સુધી ખાય નહીં રોટલા. અત્યારે તો બહુ સારું થઈ ગયું છે. હૈદર સાહેબ, સાસુનું એક સ્થાન હતું, પૂછ્યા વગર બહાર ન નીકળે. બાપ, માં યશોદા કહે છે કે આને વહુ, ત્યારે કીધું કે આ સોળ હજાર એકસો આઠ નો પતિ થશે. માં યશોદા રાજી થયા છે. બહુ સુંદર મજાની રીતે જ્યોતિષ જોવાનું છે સાહેબ. માં યશોદાએ આગ્રહ કર્યો કે મહારાજ થોડુંક જમીન જાઓ. બોલે નહીં દેવી, હું સ્વયં પાકી છું. બોલે અમે અમે બધું આપશું, મંગાળો કરો, ગંગી ગાયના દૂધ આપું, સુંદર મજાની ખીર બનાવી અને પ્રસાદ લઈ અને પછી જાઓ. મહારાજ તમે અહીંયા આવ્યા છો તો અમારા ઘરે અમારા આંગણેથી આવી રીતે ન જવાય. સુંદર મજાનું ભગવાન આજ ગર્ગાચાર્ય મહારાજજી ખીર બનાવી, પોતે સ્વયં પાકી છે, પોતાના હાથે ખીર બનાવી અને જ્યાં થાળ ધર્યો અને કીધું કે હે અનાથોના નાથ, હે ત્રિભુવનના બેલી, મારું ભોજન સ્વીકાર કર અને મારા ભોજનને જમવા માટે આવ, ભોજન ગ્રહણ કરવા માટે આવ. ખંડની અંદર રહેલા કૃષ્ણ પરમાત્માને થયું કે મહારાજ મને બોલાવે છે, મારે જવું જોશે. આંખ બંધ કરીને ધ્યાન ધરી અને જોવે છે, ગર્ગાચાર્ય મહારાજ માળા કરે છે અને આ બાજુ ભગવાન કૃષ્ણ બાખોડિયા ભેર આવી. હા, અને અહીંયા ગર્ગાચાર્યની માળા પૂરી થઈ ને અહીંયા ખીર પૂરી થઈ. જ્યાં આંખ ઉગાડીને ભોજન લેવા માટે જાય તો કૃષ્ણ ભોજન જમે છે. હા, અને આજ બૂમ પાડીને કીધું કે યશોદા, તારા નાના દીકરાએ મારું બધું અભડાવી નાખ્યું છે, હવે હું ભોજન નહીં કરું, મારે વાર લાગે. ત્યારે પાછા મનાવ્યા કે પ્રભુ ફરી વાર આપું, તમે ભોજન બનાવો. ફરીવાર ખીર બનાવી, ફરીવાર ભોજન પીરસાણું. કીધું કે હે અનાથોના નાથ, મારું ભોજન ગ્રહણ કરવા માટે આવો. ભગવાન કૃષ્ણે કીધું કે જો પાછો બોલાવ્યો, મારે જવું પડશે. પણ હવે તો ગર્ગાચાર્ય મહારાજની ભૂખ લાગેલી, એટલે આમ ધ્યાન હતું ને ધ્યાનમાંથી થોડુંક આમ જોયું ને ત્યાં ભગવાન કૃષ્ણ ભોજન લે છે અને મનમાં વિચાર કર્યો કે હું જ્યારે બોલાવું ત્યારે આ જ આવે છે, આની પાછળનું કારણ શું? ધ્યાન લગાવી અને જ્યાં જોયું, હા, અને મનમાં મનમાં નંદ બાબાને આશીર્વાદ આપ્યા છે કે હે નંદ, તારા આંગણે તો અખિલ બ્રહ્માંડનો નાથ, હું જ્યારે બોલાવું ત્યારે આ જ આવે છે.
અને છુઆછૂતનો ભેદ મટ્યો, આભડછેટનો ભેદ મટ્યો. કૃષ્ણ પરમાત્માને ખોળામાં બેસાડી અને ગર્ગાચાર્ય મહારાજ ભોજન કરાવે છે. નાનો અમથો ખીરનો કંવલ લઈ અને ભગવાનને જમાડે. ભગવાન કૃષ્ણને એમ થયું કે યોગ માયાને આદેશ કરું, મારી માને ખબર પડે કે હું ક્યાં છું. માં યશોદા સતર્ક બની અને કીધું કે પેલો નટખટ પાછો ગયો તો નથી. અને જ્યાં જઈને જોવે તો ખોળાની અંદર ભગવાન કૃષ્ણ છે, નાના નાના કોળિયા આજ જમાડે છે. અને માં યશોદાએ કીધું કે હે ગર્ગાચાર્ય મહારાજ, તમને આભડછેટ લાગશે, મારો કૃષ્ણ પાછી ખીર એઠી કરી, હું તમને બીજી બનાવી દઉં, તમે ગુસ્સો નહીં કરો. ત્યારે કીધું કે ભાઈ એ બધું છોડ, પેલા મને આને જમાડી લેવા દે. બોલે કેમ? ત્યારે માં યશોદાને કહે છે કે તારા આંગણે જે છે એ સામાન્ય બાળક નથી, ત્રિભુવનનો નાથ છે, આખા વિશ્વને જમાડે, એ તારા ઘરે આવી અને આજ જમે છે. હે નંદરાણી, ગર્ગાચાર્ય મહારાજ સુંદર મજાની લીલા કરી, નામકરણ કરી. હા, અને વળી પાછા મથુરાની અંદર જઈ અને વસુદેવજી મહારાજને સમાચાર આપે છે કે મહારાજ નામકરણ થઈ ગયું. અધીરા બનેલા વસુદેવજી મહારાજે કીધું કે શું નામકરણ થયું? બોલે મોટો દીકરાનું નામ બલદાવજી મહારાજ, હા, અને નાનો છે એનું નામ કૃષ્ણ પડ્યું છે. મહારાજ ધન્ય હો.